રાજ્યની અંદર જ્યાં પણ જ્યારે પણ ડિમોલિશનની કામગીરી ચાલતી હોય છે ત્યારે અચૂકપણે ત્યાંથી અમુક પ્રકારના વિરોધના કે વિવાદના દ્રશ્યો સામે આવતા હોય છે. પ્રશાસન એવું કહેતું હોય છે કે આ જગ્યા પર ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું છે કે ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું છે, એટલે અમે અહીંયા તોડવા જઈ રહ્યા છીએ. જ્યારે લોકો જ્યાં વસવાટ કરે છે અથવા તો જેની દુકાન મકાન ત્યાં છે એ લોકો વિરોધ કરી રહ્યા છે અને એ લોકોનું એવું કહેવું હોય છે કે પ્રશાસન આવીને ભ્રષ્ટાચાર કરે છે અને અમારી પાસેથી દબાણો હટાવવાના પણ પૈસા માંગે છે અને છતાંય પૈસા માંગ્યા પછી પણ દબાણો હટાવે છે. અમદાવાદમાં 14મી ઓગસ્ટે જશોદાનગરમાં કંઈક આવો જ કિસ્સો થયો, પણ કમનસીબી એ હતી કે એ કિસ્સાની અંદર, એ ઘટનાની અંદર વિરોધ કરી રહેલા વેપારી અને એમની પત્ની એ લોકોએ આક્રમક રીતે વિરોધ તો કર્યો દબાણ તોડવા આવેલી પ્રશાસનની ટીમનો, પણ એની સાથે મહિલાએ પોતે પોતાનો જીવ ટૂંકાવવાનો પણ પ્રયાસ કર્યો, કેરોસીન છાંટી લીધું અને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. એ પ્રયાસમાં 80% જેટલું એ બેન દાઝી ગયા હતા અને 3 દિવસની એમની સારવાર ચાલી મણિનગરની એલજી હોસ્પિટલમાં અને 3 દિવસની સારવાર પછી આજે એમણે પોતાનો જીવ ગુમાવ્યો છે. બહુ જ કમનસીબ અને બહુ જ દુઃખદ દુર્ઘટના છે જે અમદાવાદના જશોદાનગરમાં બની છે. 14મી તારીખે પાલિકાનું જે વિભાગ છે એ ત્યાં દબાણ તોડવા માટે ગયું હતું. પાલિકાનું એવું કહેવું છે કે દુકાન જે આવેલી છે એ દુકાનની બહાર ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું છે. એ બાંધકામ અમે તોડ્યું, પણ છતાંય એ બાંધકામ ફરીથી કરવામાં આવ્યું, એટલે અમે એને ફરીથી તોડવા માટે ગયા હતા અને અમે ગયા એના પહેલાં અમે ઘણી બધી વખત નોટિસ પણ આપેલી છે. જ્યારે ત્યાંના જે સ્થાનિક લોકો છે એમનું એવું કહેવું છે કે અમે ગેરકાયદે બાંધકામ નહોતું કર્યું, અમારી પાસેથી એ કાયદેસર રીતે લાંચ લઈને ગયા છે. અમે એકવાર લાંચ આપી છે, બે વાર લાંચ આપી છે અને છતાંય લાંચ આપ્યા પછી, આટલા બધા પૈસા આપ્યા પછી પણ અમારા બાંધકામ પર એ આવી રીતે દબાણ તોડવાની વાતો કરી રહ્યું છે અને દબાણ તોડી પણ રહ્યા છે. એ જે વખતે ઘટના બની એ વખતે ત્યાંના જે વેપારીઓ છે એ એક થઈ ગયા. વેપારીઓ એક થઈ અને પાલિકાનો સામનો કર્યો, પથ્થરમારો કર્યો પાલિકાની ટીમ પર અને પછી ત્યાં એટલામાં એ જે દુકાન તોડવાની હતી એ દુકાનના માલિકના પત્ની પણ ત્યાં આવ્યા અને પછી એમણે આક્રમક રીતે વિરોધ કર્યો અને એવું કહ્યું કે જો તમે લાંચ પણ લઈ જતા હોય, તમે ભ્રષ્ટાચાર આચરતા હોય, પૈસા પણ લઈ જતા હોય અને છતાંય બાંધકામ જો તમે તોડી પાડતા હોય, નાના વેપારીઓને આ પ્રકારે હેરાન પરેશાન કરતા હોય તો મારી પાસે કોઈ રસ્તો નથી, એમ કરીને બહેને પોતાનો જીવ ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. 80% જેટલું એ દાઝી ગયા હતા અને 3 દિવસથી એ જીવન મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહ્યા હતા. આજે એ કમનસીબ દુર્ઘટના બની છે કે આજે એમનો જીવ ગયો છે, આજે એમનું નિધન થયું છે આ ઘટનાની અંદર. ત્યાંના જે હાજર લોકો છે, જ્યારે અમે એમની સાથે વાત કરી ત્યારે લોકોનું એવું પણ કહેવું હતું કે વેપારીઓએ આક્ષેપ કર્યો હતો કે અમે ડિમોલિશનના નામે અમને હેરાન કરવામાં આવે છે, 2-2 લાખ રૂપિયા અમારી પાસેથી લઈ જવામાં આવે છે અને એકવાર નહીં, બે બે વખત પૈસા લઈ જવામાં આવે છે. જે જગ્યાએ મોટી મોટી બિલ્ડિંગો બને છે, જ્યાં કરોડો રૂપિયાનો ગોરખ ધંધો થાય છે, એ જગ્યા પર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને નાના વેપારીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે. સ્થાનિક વેપારીઓએ જશોદાનગર વેપારી એસોસિએશન છે, એમણે બેનર અને રેલી સ્વરૂપે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં રેલી પણ કાઢી હતી અને એવું કહ્યું હતું કે જ્યાં સુધી પીડિત વેપારીને ન્યાય નહીં મળે ત્યાં સુધી એમની આ જે આગળની લડત છે એ ચાલુ રહેશે. આ બધાની વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને વારંવાર પૈસા માંગવાની આદત પડી ગઈ છે એવું પણ એમણે કહ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે એના પૂર્વ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર છે. આ ઘટના જ્યારે બની ત્યારે એમણે એવું કહ્યું હતું કે રામોલ હાથીજણ વોર્ડમાં ટીપી સ્કીમ નંબર 64માં ઘોડાસર વિસ્તારમાં ફાળવેલા જે પ્લોટ હતા 17, એમાંથી 11 અને 12 નંબરની જયશ્રી કોમ્પ્લેક્સમાં ગેરકાયદે કમર્શિયલ પ્રકારનું બાંધકામ ચાલુ કર્યું. કલમ 267ની નોટિસ 12 ફેબ્રુઆરી 2024એ આપી, બીજી બે નોટિસ છે એ 2 દિવસ પછી આપી અને છેલ્લી નોટિસ 21 ફેબ્રુઆરી 2024માં આપી. 17 ફેબ્રુઆરીએ સીલ મરાયું. 16 જૂન 2024ના બાંધકામને તોડી અને નોન યુઝ કરવામાં આવ્યું અને ફરીથી એમણે બાંધકામ શરૂ કર્યું એટલે 14મી ઓગસ્ટ 2025ના દિવસે મ્યુનિસિપલ કોર્પોરેશનના પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગના અધિકારીઓ કે કર્મચારીઓ ત્યાં પહોંચ્યા અને પછી ઘર્ષણ થયું. ત્યાં સ્ટાફ પર હુમલો પણ કરવામાં આવ્યો. પોલીસ બંદોબસ્ત માટે પણ લેટર આપવામાં આવ્યો હતો, પણ પોલીસ બંદોબસ્ત લીધા વિના જ ટીમ છે એ ત્યાં દબાણ દૂર કરવા માટે પહોંચી ગઈ હતી. એક તરફ જે અધિકારીઓ છે એવું કહી રહ્યા છે કે ગેરકાયદે બાંધકામ છે, બીજી બાજુ લોકો કહી રહ્યા છે કે લાંચ લઈને અમને હેરાન પરેશાન કરી રહ્યા છે, ભ્રષ્ટાચારી અધિકારીઓ ફૂલ્યા ફાલ્યા છે અને એમને લાંચ લીધા વગર પણ બીજો કોઈ ડર નથી, લાંચ લીધા પછી પણ અમને આવી રીતે હેરાન કરી રહ્યા છે. કોંગ્રેસના નેતા છે લાલજીભાઈ દેસાઈ, એ ત્યાં જઈ રહ્યા છે. એમણે આ ઘટના પર શું કહ્યું છે સાંભળીએ.
નમસ્કાર, વંદે માતરમ. ખૂબ દુઃખના સમાચાર આવી રહ્યા છે. જશોદાનગરમાં પોતાના દુકાનને બચાવવા માટે, પોતાના મકાનને બચાવવા માટે એક નર્મદાબેન કુમાવત પોતે આત્મવિલોપન કરે છે. 80% દાઝેલા નર્મદાબેન ના આજે સવાર સવારમાં એમના મૃત્યુના સમાચાર મળે છે. કેવી કરમ કઠણાઈ કહેવાય કે આ રાજ્યમાં પોતાનું બનાવેલું મકાન બચાવવા માટે, પોતાના બનાવેલા ધંધા રોજગારને બચાવવા માટે પોતાના જાનની આહુતિ આપવી પડે.
નર્મદાબેનના પરિવારમાં અત્યારે શું સ્થિતિ હશે એ આપ સૌ સમજી શકો છો. શબ્દો નથી મારી પાસે. સામાન્ય રીતે હું બેબાક બોલતો હોઉં છું, પણ આજે શું વાત કરવી એ સમજાતી નથી. એટલે એક જ વસ્તુ વિચાર્યું, કશું જ બોલ્યા વગર હું નર્મદાબેનના પરિવારને સાંત્વન આપવા માટે અને એના સંઘર્ષના સાથી તરીકે હું થોડી જ વારમાં જશોદાનગર પહોંચી રહ્યો છું. ખૂબ મિત્રો ત્યાં પહોંચશે, મને ખાતરી છે. તમને બધાને પણ મારી વિનંતી કે ક્યાંક સોશિયલ મીડિયાના માધ્યમથી, ક્યાંક તમે રૂબરૂ જઈને પણ એ સંઘર્ષના સાથી તરીકે સાથ આપો, કારણ કે જો આ લડાઈ આપણે નહીં લડીએ તો બધા એક પછી એક ધીમે ધીમે આ સરકાર જે છે એના શોષણનો ભોગ બનશે. લાંચ રૂશ્વત ખાનારા અધિકારીઓ, એ રાજકીય માણસો, આ બધાનો ભોગ જનતા બનશે. આપણે ગુજરાતની ચિંતા કરતા હોય તો સંઘર્ષના સમયે આવા પરિવારની સાથે રહેવું એ આપણી ફરજ છે. હું જશોદાનગર અડધો કલાકમાં પહોંચી રહ્યો છું. આપને પણ વિનંતી છે કે તમે જ્યાં હોય ત્યાંથી સપોર્ટ કરો નર્મદાબેનના પરિવારને. એમના આત્માની શાંતિ માટે ચોક્કસ પ્રાર્થના કરશું. એમના પરિવારે એમને ન્યાય ન મળે ત્યાં સુધી ડેડ બોડી સ્વીકાર કરવાની ના પાડી છે. પરિવારનો જે નિર્ણય હશે એમાં આપણે સામેલ થશું, પરંતુ ગુજરાતમાં ન્યાય અત્યાચાર જે છે શોષણની વિરુદ્ધમાં લડવામાં બિલકુલ પાછી પાની નહીં કરીએ. શું કહેવું ખબર નથી પડતી. ત્યાં રૂબરૂ જશું, લોકોને મળશું, એના પરિવારને મળશું, એની હાલત સમજશું. કદાચ એવું બને કે એમાંથી કોઈક રસ્તો નીકળે કે આગળ ઉપર આ મુદ્દે શું કરવું. આભાર.
અધિકારીઓ જો એવું કહી રહ્યા હોય કે આ ગેરકાયદે છે અને એમની પાસે બધા જ પુરાવા હોય અને જો એ ગેરકાયદે હોય તો એ તૂટવું જોઈએ, પણ જે રીતે લોકો કહી રહ્યા છે કે અમે અહીંયા મત આપી અને અમે ભારતીય જનતા પાર્ટીને ચૂંટી છે અને પછી ત્યાર પછી અધિકારીઓ આવીને અમને આ રીતે હેરાન કરે છે, અમારી પાસેથી લાંચ લઈ જાય છે, તો એ પણ ખોટું છે. ત્યાંના નાગરિકો કહી રહ્યા છે કે વારંવાર આવી રીતે અધિકારીઓ આવે છે, અમારી પાસેથી 2-2 લાખ રૂપિયાની લાંચ લઈ જાય છે, અમને દબાણ, અમારા પર દબાણ કરે છે, દબાણ ન હટાવવા કે હટાવવા માટે, અને પછી લાંચ લીધા પછી પણ અમને હેરાન પરેશાન કરવામાં આવે છે. જો આ વાત લોકોની સત્ય હોય તો એમાં પણ તપાસ થવી જોઈએ. જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એના પર તપાસ અને કાર્યવાહી ચોક્કસથી થવી જોઈએ, કેમ કે બહુ જ મોટી સંખ્યામાં વેપારીઓ અને નાગરિકો એ એક જ પ્રકારની રજૂઆત કરી રહ્યા છે કે કોર્પોરેશનના અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. આ ભ્રષ્ટાચાર છે એ અધિકારીઓને ક્યારેક લઈ ડૂબશે, એના પહેલા અધિકારીઓએ પણ ચેતી જવાની જરૂર છે. આ જે ઘટના બની છે એના પર તમારું શું મંતવ્ય છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.